સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા આ વખતે ગુરુવારની બદલે આજે શનિવારે મળી હતી, જેમાં રજૂ થયેલા કામો પર ચર્ચા વિચારણા કરાઈ છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા આ વખતે ગુરુવારની જગ્યાએ શનિવારના રોજ મળી હતી, જેમાં વિવિધ કામો રજૂ કરવામાં આવ્યા હતા. સુરત શહેરના વિકાસ સહિત વહીવટી સહિતના કામોને સ્થાયી સમિતિમાં રજૂ કરવામાં આવ્યા છે, જે કામો પર સમિતિએ ચર્ચા વિચારણા કરી હતી. રજૂ કરવામાં આવેલા ઓગણચાલીસ કામો પર ચર્ચા વિચારણા બાદ બે કામોને મુલતવી રખાયા હતા, જ્યારે અન્ય કામો પર ચર્ચા વિચારણા કરાઈ હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષ વિગતવાર માહિતી આપી છે.
આજની સ્થાયી સમિતિની મિટિંગમાં કુલ બત્રીસ જેટલા કામો હતા. એમાંથી એક કામ દફતર કર્યું છે, બે મુલતવી છે, બાકીના બધા કામો મંજૂર કરવામાં આવ્યા છે. આજે સુરત શહેરના નગરજનો માટે એક અગત્યનો નિર્ણય પણ વધારાના કામમાં લેવામાં આવ્યો છે કે અત્યાર સુધી વરાછાના મિત્રો જ્યાં સૌથી પહેલાં આપણે મીટર, પાણી માટેના મીટરો, વોટર મીટર લગાવવાની શરૂઆત કરી હતી, ત્યાં બે પ્રકારના બિલ જતા હતા. એવું એમનું કહેવું છે કે ચારસો સિત્તેર રૂપિયાનું મિનિમમ બિલ પણ અમને મળે છે અને દર જેટલા લીટર પાણી વપરાય છે એનું બિલ પણ મળે છે. એ બેઉને ક્લબ કરીને સિંગલ મીટરની સિસ્ટમ આજથી દાખલ કરીએ છીએ, જેની ઠરાવ આજે થઈ જશે, તેને મંજૂરી આપી દીધી છે. એટલે હવે પછી સુરત શહેરમાં કોઈ પણ વોટર મીટર જ્યાં પણ લગાવવામાં આવ્યો છે ત્યાં એક જ બિલ આવશે, તેની સુરત મહાનગરપાલિકા ખાતરી આપે છે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં રજૂ થયેલા કામોને મંજૂરી મળતા હવે શહેર વિકાસ સહિત વહીવટી કામો વેગ પકડશે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.